સુરેન્દ્રનગરનું હળવદ, પાળિયાઓ અને સતીઓની દેરીઓનો પ્રદેશ. પચાસેક છત્રીઓ તળે આવેલા પાળિયાઓ ભૂતકાળની અનેક શૌર્યગાથાઓ જાણે મૂક રહીને પણ બયાં કરી રહ્યા છે. કોતરકામ અને મંદિરના સ્થાપત્ય માટે જાણીતા ધ્રાંગધ્રામાં એક લટાર લગાવી અમે કેટલીક અદ્ભુત કામગીરી નિહાળી, પણ વધુ સમય અહીં રોકાવું પાલવે તેમ નથી, કારણ કે અમારે પહોંચવાનું છે અહીંથી લગભગ પાસઠ કિલોમીટર દૂર આવેલા જૈનાબાદ ખાતે. જૈનાબાદના ધનરાજ મલિકને ત્યાં આજે મોંઘેરા મહેમાનો પધારવાના છે. સ્થાનિક આદિવાસીઓ પોતાની પરંપરાગત શૈલીમાં તેમના સ્વાગતની તૈયારીઓ કરી રહ્યા છે. અને અંતે એ મોંઘેરા વિદેશી મહેમાનો આવી પહોંચે છે. પરંપરા મુજબ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને રંગે ચંગે આ વિદેશી મહેમાનોને પોતાના રિઝોર્ટ ડેઝર્ટ કોર્સસમાં લઈ જાય છે. ડેઝર્ટ કોર્સસ સુરેન્દ્રનગરના જૈનાબાદમાં આવેલ આ રિસોર્ટમાં પર્યટકો માત્ર એક કારણથી આવ્યા છે અને એ કારણ છે ઘુડખર. અહીં આવેલું ઘુડખર અભયારણ્ય કચ્છના નાના રણ તરીકે પણ વિખ્યાત છે. ઘોડા, ઝીબ્રા અને ગધેડાના મિશ્રણ જેવું આ પ્રાણી કલાકના એંસી કિલોમીટરની ઝડપે દોડી શકે છે. આ પ્રજાતિ એટલી વિરલ છે કે વિશ્વભરમાં એ માત્ર ને માત્ર અહીં જોવા મળે છે. પાંચ હજાર કિલોમીટરમાં ફેલાયેલા આ અભયારણ્યમાં ઘુડખરની વસ્તી ચાર હજાર કરતાં પણ વધુ છે. આમ જોઈએ તો કહેવાય આને કચ્છનું નાનું રણ. તેની સીમાઓ પણ કચ્છને મળે છે. જોકે ઘુડખર જોવા માટે સુરેન્દ્રનગરના બજાણા નામના ગામથી જવાનું વધારે ઉત્તમ ગણાય. આ અભયારણ્યમાં જો યોગ્ય સમયે તમે ગયા હો તો હજારો ફ્લેમિંગો તમને એકી સાથે જોવા મળે. આ એક અનુપમ દ્રશ્ય છે. જ્યાં નજર પહોંચે ત્યાં ફ્લેમિંગો. અહીં ક્રેન જેવા વિદેશી પક્ષીઓ પણ જોવા મળે છે.
અને બહુ જૂજ જોવા મળતા બાજ પક્ષી તો અવારનવાર જોવા મળે છે. કચ્છના નાના રણથી હવે અમારે જવું છે અસલી કચ્છ તરફ, પરંતુ એક ઝલક ત્રિનેત્રેશ્વર મહાદેવની લઈ લેવી છે. આ એ જ સ્થળ છે જ્યાં પ્રખ્યાત તરણેતર મેળાનું આયોજન થાય છે. કચ્છ એક મેઘધનુષી ધરતી, ઘૂઘવતો સમુદ્ર અને અફાટ રણ, કુદરતની મહેર, કૃપા અને કોપ વચ્ચે ધબકતી રહેલી એક રંગબેરંગી સંસ્કૃતિ. કચ્છની વાત નીકળે એટલે સૌ પ્રથમ યાદ આવે કચ્છના દેશદેવી આશાપુરા માતાજી. કચ્છનું સૌથી મહત્વનું આસ્થા કેન્દ્ર કહેવાય છે કે સમો બામની નામના રાજાએ ઘૂમલી જીત્યા પછી અહીં આશાપુરાની મૂર્તિની સ્થાપના કરી હતી. મઢ ગામ પાસે આ મંદિર આવેલું હોવાથી આ સ્થાનને માતાનો મઢ પણ કહેવાય છે. દર વર્ષે યોજાતી માતાના મઢ સુધીની પદયાત્રાનું વિશેષ મહત્વ છે. આ સમયગાળા દરમિયાન રસ્તા ઉપર જ્યાં જુઓ ત્યાં પદયાત્રીઓ નજરે પડે છે. જાણે આખો પંથક ભક્તિરસમાં તરબોળ બની ગયો હોય એવા દ્રશ્યો જોવા મળે છે. માતાના મઢથી ફક્ત અઠ્ઠાવન કિલોમીટર દૂર આવેલું સુપ્રસિદ્ધ તીર્થ નારાયણ સરોવર. હિન્દુ શાસ્ત્રોમાં જે પાંચ પવિત્ર સરોવરો ગણાવાયા છે તેમાં માન સરોવર, પંપા સરોવર, પુષ્કર તથા બિંદુ સરોવરની સાથે નારાયણ સરોવરની પણ ગણના થાય છે. દેશના અડસઠ મહાતીર્થોમાં પણ તેનું સ્થાન છે. ભાગવતના છઠ્ઠા સ્કંધમાં નારાયણ સરોવરનો વિશેષ મહિમા ગવાયો છે. પિતૃકાર્ય માટે જાણીતા આ તીર્થના કાંઠે કચ્છના વાઘેલા વંશના રાજ પરિવારે સાતેક મંદિરો બાંધ્યા હતા. આ તમામ મંદિરો નારાયણ સરોવરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. અહીંથી ફક્ત દસેક મિનિટના અંતરે આવેલા કોટેશ્વર મહાદેવનું મંદિર અનેક દ્રષ્ટિએ વિશિષ્ટ છે. ભારતમાં સૂર્યનું અંતિમ કિરણ દરરોજ આ મંદિર ઉપર પડે છે, કારણ કે એ ભારતનું પશ્ચિમ દિશાનું છેલ્લું સ્થળ છે. અહીંથી બિલકુલ સામે પશ્ચિમે કરાચી છે.
કોટેશ્વરની નોંધ ચીની પ્રવાસી હ્યુએન ચાંગે પણ લીધી હતી. કહેવાય છે કે આ તીર્થ પુરાણોક્ત છે. રાવણના તપથી પ્રસન્ન થઈ સ્વયં શિવજીએ તેમને અદ્ભુત શિવલિંગ આપ્યું અને કહ્યું કે આ લિંગ એ જ્યાં મૂકશે ત્યાં તેની સ્થાપના થઈ જશે. રાવણની શક્તિથી ગભરાઈને દેવતાઓએ છળ કરી આ લિંગને અહીં મુકાવ્યું. રાવણ જ્યારે પોતાનું શિવલિંગ લેવા ગયો ત્યારે દેવતાઓની માયાને કારણે તેને કોટી એટલે કે કરોડો શિવલિંગ દેખાયા. એ ખોટું શિવલિંગ લઈ અને જતો રહ્યો અને દેવતાઓએ અહીં અસલી શિવલિંગની સ્થાપના કરી. નારાયણ સરોવર અને કોટેશ્વરના રસ્તા પરથી એક માર્ગ ફંટાય છે વન વિભાગના આ ઇકો tourism સેન્ટર તરફ. પ્રકૃતિની ગોદમાં રહેવાનો આનંદ માણવો હોય તો અહીં આરામદાયક અને સુઘડ હટ્સ બનાવવામાં આવી છે. અહીંથી સમુદ્રમાં સૂર્યાસ્ત જોવાનો લહાવો અનોખો છે. અહીંયા આવેલું ઇન્ટરપ્રિટેશન સેન્ટર જંગલ અને વન્યજીવો વિશે સમજણ આપે છે. આવી સુવિધાઓ અહીં ઊભી કરવાનું કારણ એ છે કે નજીકમાં જ નારાયણ સરોવર વન્ય પ્રાણી અભયારણ્ય આવેલું છે. અહીં લુપ્તપ્રાય થયેલો હેણોતરો અને બીજા અનેક વન્યજીવોનું રહેઠાણ છે. નજીકમાં નલિયા પાસે આવેલા કચ્છ ઘોરાડ અભયારણ્યના ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ તરીકે ઓળખાતું ઘોરાડ નામનું આ ભારતનું સૌથી મોટું પક્ષી જોવા મળે છે, જેનું વજન અઢાર કિલો સુધી હોય છે. ભુજથી માતાના મઢ જતાં રસ્તે આવતું બોતેર યક્ષનું મંદિર પણ રોચક ઇતિહાસ ધરાવે છે. અહીંના નખત્રાણાથી એક રસ્તો ફંટાય છે વિરાણી નામના ગામ તરફ. અહીંથી જઈ શકાય છે છારી ઢંઢ. ઢંઢનો અર્થ થાય છે વરસાદી જળ દ્વારા બનેલું જળાશય. છારીનું આ જળાશય અનેક વિદેશી પક્ષીઓનું શિયાળુ નિવાસસ્થાન છે. અહીંથી બન્નીના મેદાનમાં મુસાફરી કરવી એ તો સ્વયં એક આનંદ છે. બન્નીનો આ વિસ્તાર અગાઉ ચાર હજાર ચોરસ કિલોમીટરમાં ચાલીસ વિશિષ્ટ જાતના ઘાસથી લદાયેલો રહેતો. હવે અહીં ઘાસની દસેક જાત જ જોવા મળે છે, પણ ઘાસના મેદાનમાં એકી સાથે ચરતા સેંકડો ઊંટના આવા અનુપમ દ્રશ્યો તમને ભારતમાં અન્ય કોઈ જ સ્થળે જોવા નહીં મળે. અહીંથી જઈ શકાય છે પ્રસિદ્ધ મુસ્લિમ ધર્મસ્થાન હાજી પીરની દરગાહ પર. પચ્છમ અને કચ્છનું મોટું રણ હવે અહીંથી નજીક છે અને ધોળાવીરા પણ. રણ મધ્યે મળી આવેલી આ હડપ્પન સંસ્કૃતિ આજથી પાંચ હજાર વર્ષ પુરાણી હોવાનું સાબિત થયું છે.
મેસોપોટેમિયા સાથે પણ વ્યાપારિક સંબંધો ધરાવતું આ નગર પોતાના કાળમાં બેહદ સમૃદ્ધ હતું અને તેની નગર રચના પ્રથમ કક્ષાની હતી. અહીંથી મળી આવેલા અવશેષો પરથી પુરવાર થયું છે કે આ નગરમાં ઉત્તમ દરજ્જાનું વોટર મેનેજમેન્ટ હતું.